Amreli જિલ્લા આંગણવાડી વર્કર્સ મહિલાઓ થઈ એકત્રિત. અમરેલીના ગાંધીબાગ ખાતે આંગણવાડી વર્કર બહેનો દ્વારા રેલી યોજી. આંગણવાડી વર્કર મહિલાઓએ રેલી સ્વરૂપે પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે. લઘુત્તમ વેતન તેમજ કાયમી કરવા સહિતની વિવિધ માંગણીઓને લઈને કર્યા સૂત્રોચ્ચાર. કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં આંગણવાડી વર્કરોએ કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર.
નામ પાડલિયા ભાવનાબેન છે. હું અમરેલી જિલ્લા બગસરા તાલુકામાં આંગણવાડી વર્કર છું અને યુનિયન સંગઠનની પ્રમુખ છું, કારોબારી મંત્રી છું. અમારો પ્રશ્ન છે કે અમે લાંબા સમયથી સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, રેલી કાઢીએ છીએ, કેટલોય કરીએ, પણ સરકાર અમારા પ્રશ્નનું કાંઈ નિરાકરણ કરતી જ નથી. અમને લાંબી આશા હતી કે આ બજેટમાં અમારું કાંઈક બહાર આવશે, પરંતુ સરકારે સામે અમને વધારે નિરાશ કર્યા, કારણ કે જે અમને ગ્રાન્ટ મળે છે તેમાં ત્રણસો કરોડની ખોટ નાખી છે. એટલે અમારે મસાલા બિલ તો શું, પણ અમને તો એવું લાગે છે કે અમારા પગાર પણ અડધેથી નહીં થાય, કારણ કે આપણી જરૂરિયાત કરતાં બજેટમાં ઘણો ઓછો અમને આપ્યું છે. અને કેટલા સમયથી અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમને લઘુત્તમ વેતનમાં સમાવો, અમને કાયમી કર્મચારીમાં ગણતરી કરો, પરંતુ સરકારને અમારો પ્રશ્ન ક્યારેય મગજમાં આવતો જ નથી. અમે સાંસદને, અમે ધારાસભ્યને, બધાને અમે આપીએ, બધા લોકોની ચર્ચા થાય, પણ અમારી કેમ ધારાસભ્યમાં કે ક્યાંય પણ ચર્ચા થતી નથી? અમને ક્યાંય સમાવવામાં આવતા નથી. અમે પાયાના બધી કામગીરી કરીએ છીએ, છતાંય અમારી ક્યાંય ગણતરી કરવામાં આવતી નથી. તો શું અમારે સરકારને આ યોજના ચલાવી છે કે નહીં?
હવે પછીના તમારા કાર્યક્રમ શું છે?
અમે અત્યારે સરકારને અલ્ટિમેટમ આપીએ છીએ કે અમે છેલ્લે વીસ તારીખ સુધી રાહ જોઈ છીએ. વીસ તારીખ પછી અમે વીસ, એકવીસ, બાવીસ અને ત્યારથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવાના છીએ અને આગળ અમારા યુનિયન કહેશે એ પ્રમાણે અમે કરશું.